છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાની આગેવાનીમાં જિલ્લા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નો જેવા કે રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય અને સિહોદ પાસેના ભારત નદી ઉપર રૂપિયા ચાર કરોડ ઉપરાંતના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝનના ભ્રષ્ટાચારમાં સામેલ તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવા જેવા અનેક જિલ્લાના પડતર પ્રશ્નોને વહેલી તકે નિકાલ લાવવા જિલ્લા સેવા સદન સ્થિત નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીને આવેદનપત્ર આપી આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવા અને દિન પંદરમાં ઉકેલ નહીં આવે તો આગળના કાર્યક્રમો ના છૂટકે કરવા પડશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેનભાઈ તિવારી, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, પાવીજેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હેમસિંહભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા એસટી સેલના પ્રમુખ વિષ્ણુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા લઘુમતી સેલના પ્રમુખ અમજદ ખાન પઠાણ, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા, છોટાઉદેપુર જિલ્લા તાલુકાના શોએબભાઈ દાલ, સાબિર હુસેન સૈયદ તેમજ અન્ય અસંખ્ય કાર્યકરો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે એક આવેદનપત્ર અમે જિલ્લા કલેક્ટરશ્રીને ઉદ્દેશીને રેસિડન્સ કલેક્ટરને આપ્યું છે. મુખ્ય માંગણીઓ અમારી એ છે કે રસ્તાઓ જે તૂટી ગયા છે, ખાસ કરીને ભારત પરનો બનાવવામાં આવેલું નાળું તૂટી ગયું, તમે જાણો છો, પત્રકારો જાણે છે, આખા જિલ્લાની અને તાલુકાની પ્રજા જાણે છે. એ જે કામ કર્યું કરનાર કોન્ટ્રાક્ટરે સામે ફરિયાદ દાખલ કરો. જેણે ડિઝાઇન તૈયાર કરી છે એ ડિઝાઇન તૈયાર કરનાર એક્સ વાય ઝેડ જે હોય તે એની સામે પણ ફરિયાદ દાખલ કરો. અને આજે કામ ચાલતું હતું એના પર દેખરેખ કોની હતી, એ દેખરેખ રાખનાર ડેપ્યુટી એન્જિનિયર કે કાર્યપાલક ઇજનેર જે હોય તે એની સામે પણ ફરિયાદ દાખલ કરવાની વાત થઈ છે.
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર છોટાઉદેપુરના આવેદન આવેદનપત્ર આપ્યું અને અમારો વિષય છે કે એક સાત જુલાઈના રોજ જે ધરતી આબા અભિયાન જે ચલાવો છો, અને એના હેઠળ જે યોજનાઓની વાતો કરો છો એના બદલે બિરસા મુંડા આંદોલનનું પ્રતીક છે, અધિકારની વાત કરનાર વ્યક્તિ છે, એટલે આ યોજનાના ગપગોળા બંધ કરીને અધિકારની વાત કરો. અત્યારે જિલ્લામાં હાલત ખૂબ ખરાબ છે, દરેક જગ્યાએ રોડ રસ્તા ડાયવર્ઝન પતી ગયા છે અને એનાથી બીજેપીના પણ જે સ્થાનિક સ્તરના નેતાઓ છે, તાલુકા પંચાયતના સભ્યો, કારોબારી અધ્યક્ષો, એ પણ એનો વિરોધ કરી રહ્યા છે. તો અમે એ નિમિત્તે આ આવેદનપત્ર આપ્યું.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.